અમદાવાદમાં રોયલ ટેક્નોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડનું નામ વર્ષોથી IT training ક્ષેત્રમાં મોખરે રહ્યું છે. તેમજ તેના ઘણા વિદ્યાર્થીઓએ ગૂગલ, માઇક્રોસોફ્ટ અને લિંક્ડઇન જેવી ટેક જાયન્ટ્સ કંપનીમાં લાખો કરોડોના પેકેજ મેળવ્યા છે. ત્યારે આવી જ એક સિદ્ધિ ધીરજ પુજારા સરના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા એમના વિદ્યાર્થીઓએ મેળવી છે, જેમાં આઠ વિદ્યાર્થીઓએ ઉચ્ચતમ અભ્યાસ માટે યુએસ અને કેનેડાની પ્રતિષ્ઠિત કોલેજોમાં એડમિશન મેળવ્યું છે અને ટૂંક સમયમાં જ પોતાની મંજિલ તરફ ઉડાન ભરવાના છે. આ ઉપરાંત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ઓરેકલ સર્ટિફાઈડ જાવા પ્રોગ્રામરની પરીક્ષા પાસ કરી છે અને ચાર વિદ્યાર્થીઓએ ડીએ આઈઆઈસીટીમાં પ્રવેશ પણ મેળવ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓની આ સિદ્ધિને બિરદાવવા માટે ધીરજ પુજારા દ્વારા ટીજીબી હોટેલ ખાતે ભવ્ય ફેરવેલ પાર્ટી તથા એવોર્ડ સેરેમનીનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર સીએ અચ્યુત દાણી અને ભરતભાઈ ઝવેરીએ હાજરી આપી હતી.
આ સેરેમની છે એક ફેરવેલ અને એવોર્ડ સેરેમની. ફેરવેલ ની અંદર આઠ સ્ટુડન્ટ્સ એવા છે કે જે યુએસની અંદર બેસ્ટ યુનિવર્સિટીઝમાં સિલેક્ટ થયા છે, સ્કોલરશિપ્સ મળી છે અને રોયલમાં ચાર વર્ષનું એન્જિનિયરિંગ કોચિંગ પતાઈ અને ઓરેકલના સર્ટિફિકેટ મેળવીને જઈ રહ્યા છે. સાથે સાથે બેંકોકના દસ સ્ટુડન્ટ્સ છે, જે ઇન્ડિયાના સ્ટુડન્ટ્સ છે, બેંકોકમાં એમને એવોર્ડ મળેલું છે, એમને બી એક એવોર્ડ આપવામાં આવી રહ્યું છે. અને ચાલીસ એવા સ્ટુડન્ટ્સ છે જેમને વર્લ્ડ લેવલે ઓરેકલનું રેકોર્ડ કર્યું છે.